નમસ્કાર શ્રોતા મિત્રો, તમારું સ્વાગત છે આપણી મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે માળામાં માતાજી પાસે રજા કેવી રીતે લેવી, માળાથી દેવ જોડે વાત કેવી રીતે કરી શકાય. જાણો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમે આજનો વિડીયો અંત સુધી નિહાળજો, જો તમને આ વિષય ઉપર સંપૂર્ણ જાણકારી મળી રહે અને તમને આવી દેવગતિ વિશે અવનવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં. તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું છે કે કોઈપણ પ્રકારની તમે માળા લઈ શકો છો, તુલસીની હોય કે ચંદનની હોય કે પછી રુદ્રાક્ષની હોય, તમે યોગ્ય લાગે તે કોઈપણ માળા તમે લઈ શકો છો. આ માળા લઈને તમારે શું કરવાનું હોય કે માળા લઈ તમારે તમારા મંદિરમાં તમારા દેવના કે માતાજીના જે પણ જગ્યાએ ધૂપ ધુહાડા થતા હોય ત્યાં અભિમંત્રિત કરીને માળા તમારે દેવ જોડે સીધી રીતે પૂછવાનું છે કે એટલે કે મિત્રો, તમારે શું કરવાનું છે કે પ્રથમ અઢીની કલમ લેવાની છે, પછી અઢીની કલમ લેવાની છે, પછી તમે દેવ જોડે સાક્ષી કે સહી કરાવો છો કે પ્રકારે તમે જે પણ વેણ વચન લેતા હો છો એ લેવાનું છે. તો હું તમને સમજાવીશ મિત્રો, તમને એક ઉદાહરણ તરીકે તમને સમજાવું કે તમે આ નવરાત્રિમાં કોઈ પણ માતાજીનું કોઈ નાનું મોટું કાર્ય કર્યું હોય તો મિત્રો એ માતાજીએ કબૂલ કર્યું કે લેખી લીધું છે એ વિશે હું તમને માહિતી આપીશ કે ખાલી ઉદાહરણ તરીકે મિત્રો, તમે માળામાં તમારા માતાજી પાસે પૂછી શકો છો જો કે મારી મેં જે આ કાર્ય કર્યું એ તમને ગમ્યું, તે લેખી લીધું, તે કબૂલ કર્યું. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે આ વાત ઉપરથી માતાજી જો કબૂલ કરતા હોય, લેખમાં લેતા હોય તો તમારે માતાજીને કહેવાનું કે મારી દોઢ બનાય. હવે મિત્રો, દોઢ એટલે કે એક વેણ અને એક વધાવો, કાં તો એક વધાવો કાં તો એક વેણ, એટલે કે વચન તો મિત્રો એક સંખ્યા હોય, એકી સંખ્યા હોય એને વધાવો કહેવાય અને બેકી સંખ્યા હોય એને વેણ કહેવાય. તો મિત્રો, એક વેણ અને એક વધાવાની કિંમત કરીએ એટલે દોઢની કલમ થાય. તો મિત્રો, તમે એવી માતાજીને અરજી નાખી ને કે મારી જો તમે મેં કાર્ય કર્યું તે તમને ગમ્યું હોય, તે કબૂલ કર્યું હોય તો તું દોઢની કલમ બનાવો. જો મિત્રો, જો તમને માળામાં ગણશો એટલે કે તમે એક છેડાથી લઈને બીજા છેડા સુધી જે મણકા પકડો છો એ મણકા ગણો તો તમે જે વધાવો બોલો તો વધારાની અંદર ધારો કે માળામાં 11 મણકા આવ્યા તો 11 મણકા આવ્યા એટલે તે વધાવો થાય છે. એ જ રીતે મિત્રો ફરીથી માળાના મણકા આરામથી એટલે કે શરૂઆતથી પકડશો અને જ્યાં તમારી બીજી એટલે કે મિત્રો જે તમે જેટલા મણકા લીધા હોય અને વેણ બનાવવા માંગતા હો જેટલા પકડ્યા હોય અને એમાં મિત્રો બેકી સંખ્યા આવે તો તમારે સમજવું કે વેણ થયું. ધારો કે 12 છે તો તે બેકી સંખ્યા થઈ. મિત્રો તમે જે માતાજી આગળ વાત મૂકી છે એ આ કાર્ય કર્યું છે, માં તમને ગમ્યું એ વાત જો આવી દોઢની કલમ બની જાય તો સમજવું કે મિત્રો તમારા માતાજી તમારી પર વાત કબૂલ કરી છે, લેખમાં લીધી છે. એ જ રીતે આગળ મિત્રો તમારે અઢીની કલમ લેવાની છે. તો મિત્રો અઢીની કલમ લેવા માટે તમારે શું કરવું છે? બે વેણને એક વધાવો લેવાનો છે, જે તમને આગળ સમજાવ્યું કેવી રીતે મણકા લેવાના છે. એ જ રીતે મિત્રો તમારે 5ની કલમ, 7ની કલમ, 9ની કલમ તમારી અનુકૂળતા આધીન લઈ શકો છો. મિત્રો આટલી બધી કલમો લીધા પછી તમે માતાજી પાસે સહી કરાવી શકો છો, તમારા કુળદેવી પાસે સાક્ષી લઈ શકો છો, કોઈ પણ બીજા દેવ જોડે સાક્ષી લઈ વચન કે વધાવો માંગી શકો છો. દેવ વચન કે વેણ આપે છે અથવા તો વધાવો તમારા માંગ્યા પ્રમાણે આપે તો તમારે સમજવું કે માતાજી તમારા કાર્યમાં હાજરી આપે છે, તમારા કાર્ય કબૂલ કરે છે. તો મિત્રો હું તમને સમજાવું કે આ તો વાત તે તમને ઉદાહરણ તરીકે સમજાવી, પણ ખાસ વાત એ છે કે મિત્રો માળામાં કલમો કેવી રીતે ગણવી. તો મિત્રો જે માળાનો મુખ્ય મણકો હોય છે તે ટોચ ઉપર જે કોઈપણ પ્રકારનું પેલું લાલ કે પીળું એવા કોઈ કાપડ કે કોઈ બી દોરાથી રેસા બનાવ્યા હોય છે, જે 108 મણકાની માળા હોય છે, એમાં 109માં જે બે છેડાને જોઈન્ટ કરતો હોય છે મિત્રો, એને આપણે ભગવાન તરીકે ઓળખીએ છીએ, કહીએ છીએ. મિત્રો એથી લઈને શરૂઆત કરીએ, તમારી ઈચ્છા હોય તે મણકા સુધી તમારી આંગળી પહોંચે એટલે કે તમે એટલા મણકા લઈને તમે વેણ વધાવો ગણી શકો છો. આ પ્રકારે મિત્રો તમે આખી માળામાં 108 મણકાની માળામાં તમે તમારી યોગ્યતા આધીન, તમારી અનુકૂળતા આધીન તમે વેણ વચન લઈ શકો છો. દોઢની કલમ, અઢીની કલમ, પાંચની કલમ લઈ શકો છો. તમારા કાર્ય વિશે દેવને પૂછી તાજ કરીને તમે સહી કરાવી શકો છો. તો મિત્રો ખાસ જેની સમજણ નથી પડી તે ફરી સમજાવું કે એક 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 એકીમાં આવી સંખ્યા એટલે કે એકીમાં આવતો આંકડો એને વધાવો કહેવાય. જેવી રીતે કે 1 3 5 મિત્રો બેકીમાં આવતી સંખ્યા એને વેણ કહેવાય એટલે કે વચન કહેવાય.
જેમાં 2, 4, 6, 8, 10, 12 આવી રીતે આવે. તો મિત્રો, મને આશા છે કે તમને જે સમજાવવા માંગુ છું તે તમે સમજી ગયા હશો. કેમ કે મિત્રો, આ પ્રકારે રજાઓ લેવાથી, આ પ્રકારે દેવ જોડે વાતો કરવાથી મિત્રો એવું નથી નહીં, કોઈ પણ કાર્ય માટે તમે આ રીતે માળામાં માતાજી પાસે રજા લઈ શકો છો, માતાજી જોડે પૂછપરછ કરી શકો છો, માતાજી સાથે વાત કરી શકો છો અને 100% તમારી કલમોના જવાબ તમને, એટલે કે તમને જે પૂછો છો એ કલમોના આધીન તમને જવાબ મળી જતા હોય છે. તમારી બોલ્યા પ્રમાણે, તમારા માગ્યા પ્રમાણે જો વેણ વચન વધારવા આવતા હોય અને તમારા માગ્યા પ્રમાણે કલમો આવતી હોય તો તમારે સમજવાનું કે તમારા માતાજી, તમારા દેવ તમારી સાથે જ તમારા કાર્યમાં હા પાડે છે, તમારા કાર્ય કરાવવા રાજી છે, તમારા કાર્યમાં એ પ્રસન્ન છે. જો મિત્રો તમારી કલમો તૂટતી હોય, તમારા વેણ વચન વધારવા તૂટતા હોય માળામાં, આ માળાની વાત કરું છું મિત્રો, તો મિત્રો તમારે સમજવું કે તમારા દેવને કોઈ વાતની આગા પાછી છે, એટલે કે કોઈ માતાજીને એવું કંઈ રહી જતું હોય એ તમારે માળાથી નક્કી કરી શકાય છે. બીજી વાત મિત્રો કે આ કાર્ય પછી જો તમારે કોઈ પરિણામ, ચોક્કસ પરિણામ જોઈએ તો તમે શું કરી શકો છો? મણકાની ફિક્સ સંખ્યા એટલે કે એક એક ફિક્સ કરેલી માળા મણકાને માંગી શકો છો. ધારો કે હું કહું છું કે 15 કે 21 કે 27. જો મિત્રો આ રીતે 15, 27, 22, 25 કે જે તમે માંગ્યા પ્રમાણે મણકા આપતા હોય દેવ, તો તમારે સમજવું કે એ દેવ તમારા ઉપર રાજી પ્રસન્ન છે અને તમારા કાર્ય રીતે નિયતિ રીતે એટલે કે સાચા મનથી તમને જો ભક્તિ કરી હશે, સાચા મનથી તમે દેવ પૂજા હશે અને તમે સાચા મનથી કાર્ય દેવ જોડે કરાવતા હશો અને તમારા દેવ તમારી ભક્તિ અને તમારા ભાવથી પ્રસન્ન હશે તો તમારા પૂજાપાઠથી પ્રસન્ન થશે અને તમે માગ્યા પ્રમાણે જે મણકા માંગો છો તો માતાજી દેવ કે તમારા જે કુળદેવી દેવી તમારા ઈષ્ટદેવ જો જે મણકા આપતા હોય માળાની અંદર એ સંખ્યા પ્રમાણે તો તમારે સમજવું કે તમારું દેવ તમારા કાર્ય કરે છે અને તમારા ઉપર પ્રસન્ન છે. તો શ્રોતા મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને માળામાં માતાજી પાસે વાત કરવાની સમજણ પડી ગઈ હશે અને તમે સમજી ગયા હશો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું આવા જ વીડિયો સાથે. તો મિત્રો, વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો. અમે તમારા માટે આવા વીડિયો બનાવતા રહીશું. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો તમારા માટે આવી માહિતી લાવતા રહીશું. જય માતાજી, જય વરુડીમાં, જય ગોગા મહારાજ, જય ચામુંડા, જય શેણલમાં, જય ચહેરમાં. ધન્યવાદ.